તો આજે આપણે ખે- એ વ્યાપારી મિત્રો માટે ઝટકા મશીનની બોડી લઈને આવ્યા છે. અત્યારે વ્હાઇટ કલરમાં ચાલુ છે, એમાં તમે green colour, red colour, blue colour, બધા જ પ્રકારના કલરમાં પણ આ તમે બોડી બનાવી શકો છો. જ્યાં રેગ્યુલર ટ્રેન્ડમાં સૌથી વધારે ચાલતી ઝટકાની બોડી છે તો આ બોડી છે. હેન્ડલ વાળામાં મોટી હેન્ડલ વાળી બોડી આ ટાઈપની જે માર્કેટમાં હજી સુધી આવી નથી. તો જે પણ વ્યાપારી મિત્ર ઝટકા મશીન મશીનનો બિઝનેસ કરે છે અથવા કરવા માંગે છે અને એને ઝટકાની બોડીની રિક્વાયરમેન્ટ છે, અત્યારે બધા જ ખેડૂત મિત્રના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય છે અને ખેડૂતને રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે શું ઝટકા મડી- મશીન લગાવવું અવશ્ય થઈ ગયું છે. એટલે ઘણા બધા વ્યાપારી મિત્રો હોય છે ઝટકા મશીનનું મેન્યુફેક્ચરિંગ કરતા હોય છે. હવે જ્યારે ઝટકા મશીનનું મેન્યુફેક્ચરિંગ કરતા હોય છે ત્યારે એને સૌથી પહેલા ઝટકા મશીનની બોડીની રિક્વાયરમેન્ટ હોય છે. તો આજે આપણે ખે- એ વ્યાપારી મિત્રો માટે ઝટકા મશીનની બોડી લઈને આવ્યા છીએ. અલગ અલગ પ્રકારની બધી જ ઝટકા મશીનની બોડી લઈને આવ્યા છીએ, જેનું મેન્યુફેક્ચરિંગ આ મોલ્ડિંગ મશીનમાં થાય છે. એને ક્યાં પીપીસીપી મટીરિયલમાં અથવા એબીએસ મટીરિયલમાં, બે ટાઈપના અલગ અલગ મટીરિયલમાં અહીંયા ઝટકા મશીન જે હોય એની બોડીનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. અત્યારે અહીંયા છે જે એક ચોરસ બોડીનું નીચેનું જે અ, હિસ્સો હોય છે એ બનાવવામાં આવે છે, નીચેનું પડિયું કહી શકાય, એ અહીંયા બનાવવામાં આવે છે. આ રીતના અલગ અલગ ડાય હોય છે, જે પણ પ્રકારની બોડી બનાવવી હોય એની ડાય હોય એમાં અહીંયા જ- જે ઝટકાની બોડી છે એ બની જાય છે. હવે આ અત્યારે વ્હાઇટ કલરમાં ચાલુ છે, એમાં તમે green colour, red colour, blue colour, બધા જ પ્રકારના કલરમાં પણ આ તમે બોડી બનાવી શકો છો. માસ્ટર બેચ ચેન્જ કરી અને તમે બોડી બનાવી શકો છો. હવે આ બધી જ પ્રકારની બોડી છે એને અલગ અલગ તમને માહિતી આપું. સૌથી પહેલા અત્યારે જે રેગ્યુલર ટ્રેન્ડમાં સૌથી વધારે ચાલતી ઝટકાની બોડી છે તો આ બોડી છે. હવે આ અલગ અલગ કલરમાં, પીળા કલરમાં, લીલા કલરમાં, બ્લુ કલરમાં અને લાલ કલરમાં બધી બોડી મળી જશે. હવે અલગ અલગ કલર સાથે સાથે આગળની પ્લેટ પણ તમને અલગ અલગ મળી જશે. આમાં માનો કે કોઈ નોર્મલ ડીસી મશીન જ રેગ્યુલર બનાવવા માંગતા હોય તો એની બધી સ્વિચ છે, એલઈડી ની હોલ છે, બધી જ પ્રકારના ખાંચા છે એમને મળી જશે. હવે કોઈ મિત્ર છે જે એસી ડીસી મશીન, લાઇટથી ચાલતા મશીન બનાવવા માંગતા હોય તો એસી ડીસી સોકેટ વાળો ખાંચાવાળી પ્લેટ પણ તમને મળી જશે. લાઇટની સાથે સાથે ડિસ્પ્લે વાળી અ, ખાંચાવાળી પણ પ્લેટ મળી જશે અને નોર્મલ ખાલી ને ખાલી ડિસ્પ્લે વાળી પ્લેટ પણ મળી જશે. એટલે અલગ અલગ બધી જ પ્રકારની પ્લેટમાં મળી જશે. પાછળ પ્રિન્ટિંગ વાળી મીન્સ ટર્મિનલની પ્લેટ પણ મળી જશે. તમે કોઈ પણ કલરમાં આ બોડી છે તમે મંગાવી શકો છો. એની પછી કોઈ મિની મશીન, નાના મશીન, પાંચ વીઘા દસ વીઘા માટે મશીન બનાવવા માંગે છે તો મિની મશીન, તો આ ટાઈપની મિની ટુકડો બોડી પણ અહીંયા અમારી પાસે તમને મળી જશે. તો મિની મશીન બનાવવા માંગતા હોય તો મિની મશીનની આ ટાઈપની બોડી પણ મળી જશે. હવે આ ચોરસ બોડી છે, આમાં પણ તમને અલગ અલગ ત્રણથી ચાર કલર ઓપ્શન મળી જશે. તો આ ચોરસ બોડી તમે ઝટકા મશીન બનાવવા માંગતા હોય તો પીપીસીપી અને એબીએસ બંને મટીરિયલમાં તમને આ ઝટકાની બોડી છે તમને મળી જશે. તો જે પણ વ્યાપારી મિત્રો છે જેના ઝટકા મશીનનો બિઝનેસ ચાલુ કરવો છે, ઝટકા મશીનનું મેન્યુફેક્ચરિંગ ચાલુ કરવું છે, તો અમારી પાસેથી અલગ અલગ ટાઈપની બોડી છે તમે મંગાવી અને મેન્યુફેક્ચરિંગ ચાલુ કરી શકો છો. આ હેન્ડલવાળી બોડી છે, એમાં સાયરનની સિસ્ટમ પણ આગળ આવી જશે અને બધી જ પ્રકારની સ્વિચના અને એલઈડીના ખાંચા મળી જશે, ટર્મિનલની પ્લેટ મળી જશે, બધી જ પ્રકારની આ હેન્ડલવાળી બોડી પણ તમે કરાવી શકો છો. આ રેગ્યુલર બોડી છે, એમાં તમને મળી જશે. પ્લસ હેન્ડલવાળામાં મોટી હેન્ડલવાળી બોડી આ ટાઈપની જે માર્કેટમાં હજી સુધી આવી નથી, તો આ ટાઈપની બોડીમાં પણ તમે જો ઝટકા મશીન બનાવવા માંગતા હોય તો આ ટાઈપની બોડીમાં પણ મલાવી શકો છો. અને આમાં પણ બધી જ પ્રકારની સ્વિચ એસી ડીસી વાળી મળી જશે, ડિસ્પ્લે વાળી પણ મળી જશે. અને આમાં ટર્મિનલ પણ તમારે મિત્રો સાથે આવશે, એટલે તમારે ટર્મિનલ અલગથી લગાડવાની જરૂર નથી. તો જે પણ વ્યાપારી મિત્ર ઝટકા મશીનનો બિઝનેસ કરે છે અથવા કરવા માંગે છે અને એને ઝટકાની બોડીની રિક્વાયરમેન્ટ છે, તો અમારી પાસે આ ગ્રોવેક્સના નીચેના નંબરમાં કોલ કરી અને આ બોડી છે મંગાવી શકો છો તમે. તો આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને બધી જ પ્રકારની બોડી હાજરમાં મળી જશે અને અલગ અલગ કલરમાં પણ મળી જશે. તો જે પણ વ્યાપારી ઝટકા મશીન બનાવતા હોય, આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને આ ઝટકાની બોડી છે એ મંગાવી લ્યો.